આજ છે ને કઈ ખબર નહીં કેમ મારી જીભ અચકાય છે. આરામથી છે ને બાર ઓસરીમાં બેઠા છે પંખા નીચે. તો હાલો સાહેબને થોડાક હેરાન કરીએ, મજા આવશે. હું કે હાલો તો જોઈએ. અરે વાહ, ભગવાન હૃદય વહ્યા હો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? ને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ઘરના અંજુને હંધાઈ વાસી પણ કામ થઈ ગયા છે, ઘર થઈ ગયું ચકાચક. ને ટાઈમ થયો છે આઠ વાગ્યાનો. ને અંજુ બનાવે છે મસ્ત મસાલાવાળી ચા.
ચા તૈયાર જ છે અને નાસ્તો પણ તૈયાર છે. ને આજે નાસ્તામાં છે મસ્ત એવા મસાલાવાળા ચણા, કેમ કે ધારાને આ નાસ્તામાં લઈ જવાના હતા ને અમારે નાસ્તામાં જ. એટલે હવેથી મેનુ છે ને ધારાને જે નાસ્તો હોય છે ને લંચ બોક્સમાં એ જ નાસ્તો અમારો હોય છે સવારનો. કા સાહેબ?
હમ
તો સારું, હાલો હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. હાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે, મસ્ત મસાલાવાળી ચાય તૈયાર થઈ ગઈ. તો ચા નાસ્તો કરી લે, પછી નિરાંતે ચાના વાસણ મૂકું અને પછી બેસીએ. ઘણા બધા કામ છે હજી તો. આ તો હજી સવારનું જે રૂટીનનું કામ હતું ને એ જ થયું છે. તો હાલો હવે પહેલાં ચા નાસ્તો કરી લઈએ, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. આજ છે ને કંઈ ખબર નહીં કેમ મારી જીભ અચકાય છે, કેમ કે સવારથી છે ને આજ મારી થોડીક તબિયત નરમ ગરમ છે ગરમીની હિસાબે આજ છે ને ગભરામણ થાય અને આમ વોમિટ જેવું થાય, પણ આમ ખબર નથી પડતી શું થાય.
ગરમીની હિસાબે.
પણ કંઈ નહીં, ઘરના કામમાં વ્યસ્ત રહેવું અને કંઈક ને કંઈક નવું કામ લઈને બેસું ને એટલે બધી બીમારી ભાગી જાય. નહીંતર આગળ સાહેબ દવા લઈને આવશે, હાલે અંજુ આ દવાનો ડોઝ પી લે, એટલે એની સામે તો કંઈ કહેવાય નહીં કે મને કંઈ થાય, પણ આજ ભૂલ ભૂલમાં બોલાઈ ગયું.
કઈ હાલો
સારું હાલો તો મળ્યા. હમ લેતા હમ હાલો ફ્રેન્ડ, મારા ઘરના બધા વાસી કામ થઈ ગયા છે અને હું ફ્રી થઈ ગઈ એકદમ. અને સાહેબ આરામથી છે ને બાર ઓસરીમાં બેઠા છે પંખા નીચે. તો હાલો સાહેબને થોડાક હેરાન કરીએ, મજા આવશે. હું કે હાલો તો જોઈએ. અને ટાઈમ થયો છે પોણા નવ વાગ્યાનો. સાહેબ હાવ નવરા?
કાંઈ નવરો નથી, જો પંખાની હવા ખાવ,
તો તમે નાસ્તો નહોતો કર્યો?
પંખાની હવા ખાવ એમ તો ખાઉં.
હા તે એટલે જ કહું, નાસ્તો નહોતો કર્યો એમ. ચણા તો ખાધા હતા, ચણામાં પેટ નું ભરાણું, તે હજી હવા ખાવશો તો તમે હાવ નવરા છો તો કામ આપું તમને?
એ ન ભરાણું, હવા ખાય હવા. બોલ ને, બોલ.
હે હાલો તમારા રૂમમાં.
ગયા જન્મમાં, પૂર્વ જન્મની અંદર મેં તારું એવું લોહી પીધું હોય છે કે અત્યારે તું નિરાતે બેઠા હોય ને એને શાંતિથી બેહવા ન દે.
હમ
તને ભગવાને શ્રાપ દીધા કે શું છે એવું કઈ
મને કોઈ માણસ છે ને હાવ આમ નવરું બેઠું હોય ને તો મારથી જોવાય નહીં, ખરેખર કહું. મને છે ને આમ હા અદેખાઈ થાય ને આમ ઓલું થાય કે જલ્દી હું આને કંઈક કામ મૂકી દઉં, કેમ કે મને નવરું બેસવું ન ગમે ને મારી સામે કોઈ નવરું બેઠું હોય ને એ મને ન ગમે.
આ દેખાય.
તો હાલો વાતું નથી કરવી, ટાઈમ જાય છે, હમણાં દુકાને જવાનો ટાઈમ થઈ જાય.
જો ના પાડીશ તો માથાકૂટ કરીને કરવાનું છે કામ. એ કરતા હાલો કરી દો કામ, જે કામ કીધું એ
હાલો હાલો, તમારી ડિક્શનરીમાં ના નામનો શબ્દ જ ન હોવો જોઈએ, તમારે હા જ કહેવાનો.
એ તો મને ખબર છે. લગ્ન કર્યા એકવીસ વર્ષ થયા, રોજ છું.
<laughs>
ના પાડું તો આજ નહીં તો કાલથી કરવું પડશે.
જો મેં ફૂલ તૈયારી રાખી, ટેબલ અહીં પડ્યું. હવે ટેબલને છે ને આ ઓલી બાજુ લઈ જાઓ કે આ બાજુ લઈ જાઓ, મેળા ઉપરથી છે ને તમારે વાસણ ગોતવાના છે.
શું કરવાનું શું છે? વાસણ.
વાસણ જેમ કે ઢોકરિયું, ઢોકરિયું ક્યાં છે ને એ ગોતવાનું છે.
પછી આ
કેમ કે હવે ધારાને મેના પ્રમાણે નાસ્તો લઈ જાવ હોય તો સવારમાં ઢોકરાને બનાવવો હોય તો ઓલું મોટું ઢોકરિયું વાપરવું પડે, સમજી ગયા છે?
આ હે વાસણ.
તો હવે નજર ફેરવો, ગોતો. અને પછી હું છે ને સાવેણી આપી દઉં, જરાકની સાફ સફાઈ કરી નાખજો.
હું દુકાને પછી જ જાઉં, આ આખા ઝૂમધારા ખેરીને જાઉં છું વ્યવસ્થિત.
હા <laughs> નહીં સાહેબ, હવે જો તમે
આપણે એક કામ કીધું તો એક જ કામ કરવાનું હતું.
નહીં નહીં હવે જો તમને હવે મેળો મેળા ઉપર તમને આમ જોઉં સાહેબ, હવે તમને માળિયામાંથી વાસણ ગોતવાના જ છો બરાબર?
હા, એ ગોતવાનું.
તો હવે હાવેણીયાથી બે ચાર ઝારા લઈ લ્યો તેમાં શું ફેર પડે? એટલું કામ તો કરી દેવાય ને.
પોતાનું હંધું લઈ લઉં, હંધું વ્યવસ્થિત તને કરી દઉં. ક્યાં ના પાડું?
અરે લે તો તો તમારે જેવો ભગવાન નહીં.
હું દુકાને પછી જાય છું તારે.
આલ્યો બસ, હમણાં તમે પેલા છે ને ઝારા બધા લઈ લ્યો.
ક્યાં દેખી ગયો? હા,
હા હા જોઈ
તને કેમ આ પહેલેથી પ્લાન બનાવ્યો છે ને ત્યાં?
મેં સવારે છે ને અહીં કચરા પોતા કરવા આવી ને તો એ બધે નજર ફેરવી લીધી હતી. મેં કીધું આ કામ છે ને પેન્ટિંગ રાખી દઉં. આંખ ઉપર પડે મને,
આટલી આટલી ખબર પડે તને.
મારે પાછું વારવું જોઈએ.
અહીંયા આમાંય છે, આમાંય છે.
ન્યા નહીં, ન્યા તમારો હાથ પહોંચી જાય છે, ન્યા મારો હાથ પહોંચી જાય, ઉપર ઝારા છે ને એ જ. લે કેવા વાયડા છે જવજી.
હવે બીજે ક્યાં છે?
બીજે પેલા તમે ઢોકરિયું ગોઈતું
તું નવરી થવા દે તો ઢોકળ્યું ગોતો
નવરા કયો, નવરી નહીં, નવરી તો હું છું કે તો મગજ ફેરવી નાખ.
નવરો. હા, એટલે તું કામ કરતી હોય ને એ સારી લાગે. ઠામ કરતી હોય.
જવા પંખો ચાલુ છે, આ બિલ આવશે એ કોણ ભરશે? અરે બાપા, મેં છે ને એક્સ્ટ્રા વાસણ બધા આ માળિયામાં ભરીને રાખી દીધા. એક ઘઉંની ટાંકી ભરી છે, વાસણની તો કોઈ કમી નથી કા સાહેબ? તોય છે ને કંઈક ને કંઈક ઘટતું છે.
મારા સાસરા વખતનું આ શું કહેવાય એ સાચું.
સાસરા વખતનો નહીં, સાસુમાનું જ છે, મારા મમ્મીનું જ છે.
હા, અલ્યા સાચવીને રાખ્યું. બાકી આવા અમારા હોય ને તો તો કેદુના ભંગારમાં વહી ગયા હોય.
હમ હા મૂકી દો.
આ મારી બાની નિશાની છે.
હા, એ મારી બાની નિશાની છે. તમારી બાઈએ કંઈ નથી આપ્યું, મારી બાઈએ આપ્યું એ તો સાચવવા દ્યો.
મારી બાઈ આપ્યું આવો એક પ્રાઇમસ, પછી એક ડબ્બો, પછી આ બે બે થાળી, ચાર બે વાટકા, એક ગ્લાસ.
આશીર્વાદ. હા, એ સાચવીને રાખ્યા, ઉપાધિ કરો. બે વાટકા. એનો ખૂબ ખૂબ આભાર કે એટલું આપ્યું.
આમાં નથી અંજુ,
તો ક્યાં ગયું?
આમાં નથી.
ગોતો તો ખરી, હશે એટલે આમ હશે, એમાં જ હશે ક્યાંક.
હે
જો આડા હવરું. એક તો માળિયામાં એટલો સામાન છે ને, અડધો અમારો સામાન છે ને અડધો મકાન માલિકનો છે, એટલે બધું એડજસ્ટ કરીને આમાં રાખ્યું હોય ને ત્યારે યાદ હોય ને પછી ભૂલાઈ જાય કે કઈ વસ્તુ ક્યાં મૂકી એમ.
તારે હે ને લખીને રખાય.
કેટલુંક લખીને રાખવું સાહેબ, માણસ મગજ પછી કામ કરવો જોઈએ ને. આખો દી ઘરનું કામ હોય, ટેન્શન હોય, હે એ કઈ ખબર નથી.
ખોખામાં તેમાં નહીં હોય ને, ખોખામાં
હવે આ ટાંકીમાં જોવું, આ ઘઉંવાળી આમાં નાની ટાંકીમાં એમાં હોય તો એમાંય વાસણ ભર્યા.
એમાં તો જોઈ લીધું મેં, જોઈ લીધું મેં એમાં તો.
કેદી જોયું, પરબારું કહી દીધું છે. કેવા આરસુડા છે જવું. ટીનનું છે નાનું નાનું ઢોકરિયું.
જો હું હવે હું છે ને
મારે છે ને ત્રણ ઢોકરિયા છે, બે સ્ટીલના છે ને એક ટીનનું છે.
એમ નદીમાં આ ડબરો ડબરો નહીં આવે.
હે નહીં, એ ડબરો નહીં હાલે. આવા ડબરા તો કેટલા છે. આ બધી છે ને સાંજીની લાણી છે હો. અમારા પ્રસંગમાં નાનો મોટો પ્રસંગ હોય ને એટલે અમારે સાંજીમાં લાણી આવે. શ્રીમતની હોય, બાલમોવારા, લગન, કા સાહેબ?
હમ
એટલે અલગ અલગ વાસણ એટલું ભેગું થાય ને કે એને હાચવવું અઘરું થઈ જાય. એ આ નથી જોતી ને એવી વસ્તુ ગોતે, શું કરવાનું?
તું કહેતી હતી ને મને ફરવા નથી લઈ જતા, મેં તાંબાની લોટી એટલા માટે લીધી. હરદુવા જાઉં ને તો આનેથી પાણી રેસું આપણે.
હા, આપણે ત્રણ છે તાંબાની લોટીની, એ ચાર પાંચ છે આપણે.
હાલ આ
જો એક ધારાની નાની ઘોઘડી અહીંયા રહી
આનો ડિલીટ કરી નાખો, આમાં આમાં નથી બરોબર. ઓલા ખોખામાં જોઈ લઉં.
નથી. હા તો જોઈ લ્યો. હાલો
ખોટો ગરમીમાં પલાળ્યો મને.
હાલો ફ્રેન્ડ, જો પેલા જ મેં કીધું હતું કે છે ને આ ટાંકીમાં વાસણ છે એમાં જોવું, પણ ન જોયું. માયના નહીં.
આ મેં મેળા પર પેલા જોવો હોય કે
મેં પેલા કીધું તું હાચું.
તારા હું કાઢી લે.
નહીં, મારામાં તેવડ નથી એટલે જ મેં તમને કામ આપ્યું. જોયું ને કેવા છે તેવડ તેવડ વાળા. જો અહીંયા એટલા વાસણ છે.
હાલો, અંજુનું ફેવરેટ ટોકરિયું.
આ મેં છે ને જૂના કપડાં દઈને વાસણ મારા બેન પાસેથી લીધું હતું સાહેબ, ખબર તમને? જો આ બધા લાણીના છે વાસણ, રોટલીનો ગરવો, આ તપેલા નાના મોટા, આમ જો આટલા વાપરવું ને એટલા આમાં છે. આ ટાંકીમાં વાસણ ભર્યા.
પાણીનો જગે છે ને.
હમ એ ફ્રીજનું છે, આપણે ક્યાં ફ્રીજમાં પાણી મૂકીએ? પણ લઈ લીધું કા.
હું કામે લઈ મને એ ખબર નથી પડતી અમુક વસ્તુ તો
અમુક વસ્તુ એમ થાય કે આપણા બજેટમાં ભાવમાં હોય ને તો લઈ લીધી હોય સાહેબ. અને બીજી તો બાકીની બધી લાણીની વસ્તુ છે. જો અહીંયા એટલા તપેલા છે ને,
કે આપણા ભાવમાં સોનાના ટોપિયા થાય લઈ લે છે ને.
હા તે હું તો લઈ લઉં. મારી પાસે પૈસા હોવા જોઈએ, મને મગજમાં બેસવું જોઈએ એટલે એ વસ્તુ લઈ લેવાની સાહેબ. સારું હાલો સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર
Thank you.
કે તમે
મને ઇંગ્લિશ બોલતા આવડી ગયું. Thank you.
કિંમતી ટાઈમ આપ્યો અને આ માળિયાની અને આ રૂમની સાફ સફાઈ કરી દીધી. હવે પોતા કરવાના છે તો કરી નાખો.
હવે આમાં લોકોનું પાછું મૂકવું કે ભલે પાછું
હે નહીં, ઢોકરી તમારે જોઈએ. એમાં મૂકવું હોય તો ગોતવાનું હું કામ કહું સાહેબ?
ચાલુ નક્કી ન હોય.
છે ને, જોઉં છું
સપનામાં આવ્યું કે છોકરીઓ ક્યાંક ખોવાઈ ગયું.
સપનામાં ન હોય. હું કેટલા દિવસથી વિચારતી હતી, હું કહું મારી પાસે એક એલ્યુમિનિયમનું ઢોકરિયું છે પણ મેં ક્યાં મૂક્યું એ નથી ખબર. એ ઓલું પાથરવાનું છે પ્લાસ્ટિક. જો
આ
હા, ફટાકિયા. અને જો હવે મારે કાનાનું સિંહાસન બનાવવાનું છે તો થોડીક એવી તૈયારી કરી છે. હવે જેથી મુહૂર્ત આવે તો એ થાય. કપડું ગોતીને રાખ્યું છે. આ એ છે ને ઘાસનું જે આવે છે ને જે કાર્પેટ, એ પણ કટિંગ કરીને રાખ્યું છે. હવે એ આનું મુહૂર્ત આવશે તો એ થાય. કા સાહેબ?
હા
સારું હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા નવ વાગ્યાનો અને સાહેબ જાય છે દુકાને. તો હાલો, ઢોકરિયું હજી આઈને જ પડ્યું છે, કેમ કે અત્યારમાં અમે એ નિરાતે બે બેઠા હતા. ઘરના કામ થઈ જાય એટલે ટાઈમ જ ટાઈમ હોય કા સાહેબ?
હમ હવે કાયમી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો, જય શ્રી કૃષ્ણ.
હવે કાયમી સવારના સાડા નવ વાગે દુકાને વહી જવાનું.
હા હા, હવે બધાનું રેગ્યુલર શેડ્યુલ ચાલુ કા.
હમ
અને હાલો મારે આ ગોઠલી ભાંગી અને આનો મુખવાસ બનાવવાનો છે, તો અત્યારમાં જ આ કામ લઈ લઉં.
હું છે ને મને ફોન યાદ દેવડાવજે, તેરી આવી જાય શેરખાન તમારે નથી જવું.
હા વારે વાહ, ભગવાન હૃદય વહ્યા હો.
પરિવર્તન થયું.
હા સારું હાલો તો મળ્યા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
ફ્રેન્ડ, તો ગોઠલી સરસ એવી બફાઈ ગઈ છે. તો હવે આને છે ને રાખી દઉં સાઈડમાં, ઠંડી થઈ જાય ને પછી આનું ખમણ કરી અને તૈયાર કરી લેવું, પછી આપણે એને શેકવાની છે. આ બાજુ મેં શાકનો વઘાર કર્યો છે, આ બાજુ ટીંડોરા મરચાંનો સંભારો વઘાર્યો છે. આજે બનાવવાનું છે આલુ પાલક અને કઢી ભાત. અને ટાઈમ કેટલો છે તમને બતાવું, અગિયાર વાગ્યાનો. તો હાલો ફટાફટ પહેલાં બપોરની રસોઈ કરી લઉં ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો, તારાબેન નિશાળેથી ભણીને આવી ગયા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આજ તડકો નથી લાગ્યો ને?
આ સીટ ટપી ગઈ હતી, રૂમાલ પાથરનો પડ્યો.
હે તારા શું છે?
ઉઘરાણી કરતી આવી કિશોરભાઈ.
ઉઘરાણી. ઓ ખારક, સિઝનની પેલી ખારક. તો પેલા ભગવાનને ધરો પછી ખાવ. કાનાજીને ધરવી પડે ને,
હું ન ખાવ.
પણ પેલા ભગવાનને ધરવાની. જાઓ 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 જાઓ.
બે બે ની
હા હા, બે ની એક તારી એ.
પડી ગઈ છે.
હા, એક માતાજીને ધર દે,
એક માતાજી ને બે માતાજી.
બે માતાજીને. હાલો હવે થોડીક વાર રહેવા દે.
બે દાદાને બે માતાજીને એટલા જ દીધા હતા.
હા હા, ધર દીધી ને. હાલો, તારાબેન હાથ મોઢું ધોઈ કપડાં બદલાવીને થઈ ગયા તૈયાર ને ખારક લઈ આવ્યા છે. તો હાલો તમે બધાય ખારક ખાવા. કા આ સિઝનની પહેલી ખારક છે, કોને કોને ભાવે છે?
હા, તમે પેલા તમે પેલા ખાઓ પછી અમે ખાઈ છે.
બધાય ખાઈ લીધી, હવે તું ખા.
હા.
મીઠી હોય બહુ જ. કેવી છે જોજી, હજી તો સિઝન ચાલુ થઈ છે, અષાઢ મહિનામાં બહુ આવે. તો હાલો આ ગોઠલી સરસ એવી છે ને ઠંડી થઈ ગઈ છે. તો સાહેબ આવે એટલી વારમાં હું છે ને આ ગોઠલીનું ખમણ કરીને તૈયાર કરી લઉં, પછી બેસું બપોરા કરવા. કાધારા તો હાલો મળ્યા.
હમ.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા બે વાગ્યાનો અને ફાઇનલી સાહેબ દુકાનેથી આવી ગયા અને બપોરાની થાળી તૈયાર થઈ ગઈ. તો આવી જાવ તમે બધાય બપોરા કરવા. બપોરામાં છે મસ્ત એવી આલુ પાલકની સબ્જી, કઢી ભાત, ટીંડોરા મરચાંનો સંભારો, અથાણું, રોટલી ને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો હાલો ફટાફટ આવું બપોરા કરી લઈએ ને પછી મળીએ, કેમ કે છે ને ભૂખ એવી લાગી છે ને કે એની વાત પૂછોમાં. તો હાલો હવે બપોરા કરી લઈને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
ટાઈમ થયો છે પોણા ચાર વાગ્યાનો ને અંજુ બનાવે છે ગોઠલીનો મુખવાસ.
બસ, તો બપોરે છે ને ગોઠલીનું ખમણ કરીને રાખી દીધું હતું. અડધા મેં છે ને આવા લાંબા પીસ કર્યા છે, એટલે આ ખાવામાં મજા આવે ને અડધું મેં આ ખમણ કર્યું છે. તો આપણે કોઈ બીજા મુખવાસમાં મિક્સ કરવું હોય ને તોય હાલે. તો અડધું ખમણ છે ને અડધા મોટા કટકા છે. તો હાલો હવે છે ને આમાં મેં એક ચમચી ઘી લીધું છે. હવે આને ધીમા ગેસે શેકી લેવાનું છે અને પછી આપણે આમાં નાખવાનો છે આ હંચર પાવડર.
બાફવામાં તો મીઠું હળદર આપણે નાખ્યું હતું, પણ થોડોક શેકાઈ જાય ને એટલે પછી હંચર પાવડર નાખી દેવાનો અને એકદમ કડકડીયો શેકવાનો છે. તો હાલો બે મુખવાસ હું શેકી લઉં ને પછી તમને બતાવું કે કેવા તૈયાર થયા છે. અને હા, તમે બધા મને કહેજો કે તમે ગોઠલીનો મુખવાસ કઈ રીતે બનાવો છો. હું તો આ રીતે બનાવું છું, જે તમારી એ શેર કર્યું એ રીતે. તો હાલો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જલ્દી જલ્દી કમેન્ટ કરી દો. તો પેલા મુખવાસ શેકી લો, પછી મળીએ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે નવ વાગ્યાનો ને હજુ બનાવે છે દાલ પકવાન.
તો આવી જાઓ બધા ગરમા ગરમ દાલ પકવાન ખાવા અને ડીશ તૈયાર જ છે. તો કોને કોને ભાવે છે દાલ પકવાન એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો મસ્ત એવી જો અહીંયા દાળ તૈયાર જ છે ગરમા ગરમ, ને આ ગરમ ગરમ ખાવાની મજા જ કંઈક અલગ હોય. ઘણા દિવસથી આ વિચાર કરતી હતી, આ ટાઈમ મળી ગયો, બનાવી લીધા. તો હાલો આવી જાઓ તમે બધા વેરા કરવા. આજ વેરામાં કંઈક આવું છે કાજે.
તારું.
અને હા, આ બાજુ દાલ પકવાન તો તૈયાર થઈ ગયા છે ને મસ્ત એવો ગોઠલીનો મુખવાસ તૈયાર થઈ ગયો છે. અને એમાં બે વેરાયટી બનાવી છે, ખમણ છે ને કટકા છે. તો જાજો નથી બનાવ્યો, કેમ કે રહી રહીને ગોઠલી છે ને ફૂકવવાની તૈયારી કરી હતી. અડધી ગોઠલી તો સાહેબે છે ને કચરામાં જવા દીધી, કેવા ખારીલા છે. એને ક્યાં બનાવો તો મુખવાસ, મારે બનાવો તો. તો જો મસ્ત એવો મુખવાસ તૈયાર થઈ ગયો. આમાં છે ને તલ, વરિયાળી ને એવું બધું મિક્સ કરી દે ને તો મસ્ત મુખવાસ બને ને આ અલગથી ક્યાં છે. અને આ મુખવાસ છે ને મારા માનવનો ફેવરેટ છે.
હમ.
અને આ મુખવાસ ખાધા પછી તમે ક્યારેય પાણી પીધું છે, એનો ટેસ્ટ કેવો લાગે છે એ મને જરૂરથી કહેજો. અમે જ્યારે નાના હતા ને ત્યારે ગોઠલીનો મુખવાસ ખાઈને પછી પાણી પીતા ને તો એકદમ છે ને મીઠું હાકર જેવું લાગતું. તમે ક્યારેય એ ટેસ્ટ કર્યો છે કે એ રીતના પાણી પીધું છે કે નહીં, મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અમે તો નાનપણમાં બહુ પીધું અને હજી હાલની તકે મારા માનવ એમ કરે, પેલા મુખવાસ ખાઈને પછી પાણી પીવે તો પાણીનો સ્વાદ જ અલગ થઈ જાય. તો હાલો વાતું નથી કરવી, કેમ કે દાલ પકવાનની ડીશ તૈયાર છે અને ગરમા ગરમ ખાવાની મજા કંઈક અલગ જ છે. તો આપણે આ જ વાત ઉપર આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો આ વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ, જય માતાજી.